આપણા બધાના મનમાં ક્યારેક ને ક્યારેક એક સવાલ તો આવે જ છે, આગળ શું થશે, બરાબર ને? આ જે સતત મનમાં ચાલ્યા કરે ને એને ચિંતા કહેવાય. પણ વિચાર કરો કે સદીઓ જૂની એક કવિતા આ ચિંતાનો એકદમ સરળ ઉકેલ આપી દે તો? ચાલો, આજે આપણે મહાન કવિ દયારામની અમર રચના ચિત્ત તું શીધને ચિંતા ધરે ને સમજીએ અને એમાં છુપાયેલા રહસ્યને જાણીએ.
તો આજે આપણે શું જોવાના છીએ? સૌથી પહેલાં આપણે કવિ દયારામને થોડા જાણીશું. પછી ચિંતા શું છે એના પર વાત કરીશું. કવિ એનો શું જવાબ આપે છે એ જવાબને સમજવા કુદરતના કેટલાક મસ્ત ઉદાહરણો જોઈશું અને છેલ્લે આ બધી વાતો આજના જમાનામાં આપણને કઈ રીતે કામ લાગી શકે એની ચર્ચા કરીશું. તો ચાલો શરૂ કરીએ.
તો આટલી સરસ કવિતા કોણે લખી છે એમને જાણવું તો પડે ને? ચાલો, સૌથી પહેલાં વાત કરીએ કવિ દયારામ વિશે.
આ કવિતાના રચયિતા છે કવિ દયારામ. એ મધ્યયુગીન ગુજરાતી સાહિત્યના કહી શકાય કે એક સુપરસ્ટાર હતા. એમનું આખું જીવન, ખબર છે, કૃષ્ણ ભક્તિમાં જ ગયું અને એ ભક્તિ એમની દરેક કવિતામાં ઝળકે છે. એમણે એંસીથી પણ વધારે કૃતિઓ લખી, પણ એમની ગરબીઓ, અરે વાહ, એ તો આજે પણ લોકોના દિલમાં વસેલી છે.
સારું, તો કવિ વિશે તો આપણે જાણ્યું. હવે આવીએ કવિતાના મુખ્ય વિષય પર. એક એવી વસ્તુ જે આપણા સૌની જિંદગીનો ભાગ છે અને એ છે ચિંતા.
પરીક્ષા આવે એટલે ટેન્શન થાય, ભવિષ્યમાં શું કરીશું એની ચિંતા થાય, ક્યારેક કોઈ નાની મોટી વાતનો ડર લાગે. આપણને સૌને આવું થાય છે, ખરું ને? કારણો ભલે અલગ અલગ હોય, પણ એ ચિંતાવાળી ફિલિંગ તો બધા માટે સરખી જ છે. અને મજાની વાત એ છે કે કવિ દયારામે સદીઓ પહેલાં જ આપણી આ વાત પકડી પાડી હતી. અને જુઓ, કવિતાની શરૂઆત જ કેટલી જબરદસ્ત છે. કવિ સીધા પોતાના મનને જ પૂછે છે, ચિત્ત તું શીધને ચિંતા ધરે, કૃષ્ણને કરવું હોય તે કરે. એટલે કે અરે મન, તું શું કામ ખોટી ચિંતા કરે છે? જે કરવાનું છે એ તો કૃષ્ણ કરશે, એમના હાથમાં છે બધું. જુઓ, પહેલી જ લાઇનમાં સવાલ પણ છે અને જવાબ પણ, કેટલું સરળ. તો પછી આ ચિંતામાંથી બહાર નીકળવું કઈ રીતે? કવિ આનો એકદમ સીધો સાદો જવાબ આપે છે, ભરોસો. પણ આ ભરોસો એટલે શું? ચાલો એને જરા ઊંડાણથી સમજીએ. કવિ બહુ સ્પષ્ટ રીતે કહે છે, આપણું કામ શું? આપણું કામ છે બસ મહેનત કરવાનું, આપણું કર્મ કરવાનું, બસ. એનું પરિણામ શું આવશે એની ચિંતા કરવાની જવાબદારી આપણી નથી. એ કામ ઈશ્વર પર, એટલે કે કૃષ્ણ પર છોડી દો. આ જ સાચો ભરોસો છે. આપણે આપણું બેસ્ટ આપીએ, બાકી ઉપરવાળો જોઈ લેશે. બસ આ જ વાત.
હવે આ ભરોસાની વાત મગજમાં બરાબર બેસી જાય ને એના માટે કવિ આપણી આસપાસમાંથી જ કેટલાક બહુ જ સરસ ઉદાહરણો આપે છે. ચાલો એ ઉદાહરણો જોઈએ, એટલે આખી વાત એકદમ ક્લિયર થઈ જ જશે. જુઓ, આ પહેલું ઉદાહરણ. કવિ કહે છે કે આપણી બધાની દોરી તો એના, એટલે કે ઈશ્વરના હાથમાં છે. આપણે તો બસ એ ભરાવે એટલા જ ડગલા ભરીએ છીએ.
એટલે કે આપણે જાણે કઠપૂતળી અને એને નચાવનાર ઉપરવાળું. એ જેમ નચાવે આપણે એમ નાચીએ છીએ. એ જે રસ્તે લઈ જાય એ જ રસ્તે આપણે જઈએ છીએ. હવે આપણે ગમે તેટલી ચિંતા કરીએ, એનાથી પેલી દોરી તો બદલાવાની નથી, ખરું ને?
કઠપૂતળીવાળું ઉદાહરણ તો જોરદાર હતું. હવે કવિ આપણને મ્યુઝિકની દુનિયામાં લઈ જાય છે. એક બીજું મસ્ત ઉદાહરણ છે.
અહીં કવિ કહે છે કે ઈશ્વર એક જંત્રી છે. જંત્રી એટલે વાજિંત્ર વગાડનાર, એક મ્યુઝિશિયન. અને આપણે આપણે છીએ એમના હાથમાંનું વાજિંત્ર. હવે એ જે સૂર વગાડશે એ જ સૂર આપણામાંથી નીકળશે ને? વાજિંત્ર પોતે નક્કી ના કરી શકે કે એને કયો સૂર કાઢવો છે. બસ એવી જ વાત છે.
ચાલો, હવે એક એવું ઉદાહરણ જોઈએ જે સાવ આપણી નજર સામે હોય છે, પણ આપણે ક્યારેય એના પર આમ વિચાર્યું નહીં હોય.
કવિ કહે છે કે જે થવાનું છે એ તો થઈને જ રહેશે, કોઈ એને બદલી ના શકે. કઈ રીતે? તો કે જે રીતે શ્રીફળ એટલે કે નાળિયેરમાં પાણી ભરાય છે. કોઈને ખબર છે કે આટલા સખત નાળિયેરમાં અંદર પાણી આવ્યું ક્યાંથી? ના, પણ એ ભરાય તો છે જ. બસ ઈશ્વરનું કામ પણ આવું જ છે. આપણી સમજમાં ન આવે પણ એ થતું રહે છે.
તો આ બધા ઉદાહરણો પરથી એક વાત તો પાક્કી થઈ, પણ સવાલ એ છે કે આ સદીઓ જૂની કવિતા આજના જમાનામાં આપણી ફાસ્ટ લાઈફમાં કઈ રીતે કામ આવે? ચલો, આ કવિતાનો આખો સાર સમજીએ.
તો આખી કવિતા આપણને શું શીખવે છે? પહેલી વાત, તમારું કામ કરો, ફળની ચિંતા છોડી દો. બીજી વાત, ઉપરવાળાના પ્લાન પર ભરોસો રાખો. ત્રીજું, એ યાદ રાખો કે ખાલી ટેન્શન લેવાથી કંઈ બદલાવાનું નથી. અને સૌથી અગત્યનું, જે વસ્તુ આપણા કંટ્રોલમાં છે જ નહીં, એને સ્વીકારી લો. બસ, આટલું જ.
અને હવે એક સવાલ, આજની આ ભાગદોડ ભરેલી જિંદગીમાં જ્યાં આપણને બધું જ આપણા કંટ્રોલમાં જોઈએ છે, ત્યાં શું ખરેખર આમ ચિંતા છોડી દેવી શક્ય છે? શું કવિ દયારામની જેમ આપણે ભરોસો રાખી શકીએ? આ સવાલનો જવાબ એ કદાચ કવિતામાં નથી, એ તો આપણે સૌએ પોતાની અંદર જ શોધવાનો છે.